કેમ છો મિત્રો? નવા વિડીયોમાં આપનું સ્વાગત કરું છું. કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં? તો નવા નવા વિડીયોમાં આપનું સ્વાગત કરું છું. ફાઇનલી મિત્રો, આજે આપણે વાયડીથી બ્લોગ ચાલુ કર્યો છે, કારણ કે આપણે આજે ઓલા કટકામાં આપણે ઝીંઝવીવાળો હતો ને, એ બધું આપણે હાથી બાતી હાકીને અને પવન આવતો હોય, જરા જરા અવાજ બહુ આવતો હોય, એટલે ઝીંઝવી વાવી હતી ને એમાં આપણે જુવાર વાવી દીધી છે. એટલે વિડીયો મને હવે નવરાત આવી નથી, બળદ હાંકતો હતો. એટલે આપણે જુવાર જો આપણે વાવી દીધી, બતાડું તમને. પવન બહુ છે મિત્રો, એટલે સાઈડ મારો અવાજ આવતો નહીં. જો આમાં આપણે જુવાર વાવી દીધી, આગળ જ વાવી દીધી બધી. અને બળદ આપણા આમાં માંથી આવ્યો. જો આપણો બળદ અહીંયા માંથી આવ્યો. વાવાઝોડાની આગાહી દઈએ મિત્રો. હવે આપણે શું થાય?
A few moments later.
મોટર આપણે વારંવાર ચેક કરીએ અને પાણી ઊંચી નાખીએ, કારણ કે આમાં પાણી આપણે ઊંચી નાખીએ ને તો ફાયદો થાય એવું છે. એટલે આપણે 20 મિનિટ હાલતી હતી, હવે પાણી ઊંચીએ એટલે આપણે પાણી વધી ગયો, એટલે કલાક હાલે. એટલે જો આપણે ટાટરમાં છેડા માર્યા, આપણે આગળ લાઇટ વહી ગઈ એટલે ચેક કરવાનો ના આવ્યો મેળ. અને હવે પાછી લાઇટ આવે તો ચેક કરવું. અને સરસ મજાની માંડવી હવે ઉપડવા જેવી થઈ ગઈ છે. હવે ખરાલ ઉગમણું પવન દઈએ ને તો આપણે માંડવી ઉપાડી નાખવી. હવે ઉગમણો પવન દેતો નથી, એટલે આ પવન આ દિશાનો પવન દે છે. અને વાવાઝોડાની આગાહી એટલે બગડાટી બોલે. આ વાવાઝોડા ન્યૂઝમાં બહુ બતાવે, યુટ્યુબમાં કામ એમાં દઈએ સમાચાર, વાવાઝોડાની આગાહી દઈએ. એટલે વાવાઝોડું આવે નહીં સારું. હવે આ લગન માંડવી નહીં હાલાત બગડી જાહે.
2 hours later.
પણ મોટર ચાલુ કરીને તો આપણે પાવર 250 બતાવે છે, એટલે હું આ જઈને ઉપાડીએ તો ઉપડતી નથી, એટલે પાવરમાં મિસ્ટેક છે. એટલે બે પાવરમાં હવે માર્યું, હવે જી જાય. આપણે આકડી ટીસી આગળ બે પાવરમાં ઠોકી આવો.
A few minutes later.
જો આપણે મીટરનો વાયર બદલી ગયો કપલેટ, હવે બે પાવરમાં ઠોકું, શું થાય.
The next day.
મિત્રો, કોઈને ઓરા ખાવા હોય તો સરસ મજાના ઓરા બનાવ્યા છે અને આપણે બે પાવરમાં મારી. હવે અહીંયા ભાઈ છે, અમીરભાઈને બધા છે, તો એવું હવે ઉપડી ખબર નથી શું થયો. તો આપણે ઓરા ખાવા હોય તો હાલો, કોઈને ઓરા મનાવ્યા આપણે માંડવીના. તો હાલો આપણે હું જઈને જોઈએ કે હું થયું, ઉપડી કે નથી ઉપડી આજ motor.
The next day.
ઓલા બોએ જોઈ છે કે શું થયું, ઉપડી કે નથી ઉપડી હજી.